કાંઈ ઉપડો જ તે કા.
ભાગવું
હા
એટલે એટલી બંને ઉતાવળ થઈ ગઈ તમારે.
હા,
અમારે તો આવો, અમારે ઉતાવળ નહીં તોય તી
અમારે આવવાને તમારે, તમને ખબર નહીં તો.
આવવાને. અમારે છે ને રહેવાનું કઈ છે ને મસ્ત મસ્ત ઘર કરતા સારું છે અહીં રહેવાનું. કહું પા.
હા ભાઈ, આમ જો કેટલી જગ્યા, ચાર મકાન છે,
હા જો ઠેક ઓલા આપણે લગ્ન છે ને મકાન છે મસ્ત. જો પંખો બંખો નથી હો, પંખો થી જો કહું પા.
બધું છે. હા ભાઈ,
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલ, જય બાપા સીતારામ. તો તમારું બધાને સ્વાગત છે ફરી એક નવા બ્લોગને. હવાર હવાર મસ્ત મસ્ત નાસ્તો બાસ્તો કરીને આપણે છે ને બ્લોગ શરૂ કરી નાખ. એમ કરતો આપણે છે ને ભાઈ કપા બીધા અંદર બસ છે ભાઈ તાર કરી નાખો. આપણે તો થઈ ગયું નિશાન. તો આ છે ને તાર કરી નાખી છે ને અહીં છે ને ભાઈ છે ને કામ કરશે ને ચાલુ જ છે છે ને તાર કરવાનું. કહો પા, આજ જવું છે કપામાં.
હા ભાઈ, હા લઈ
હમ
જોઈને તો ભાઈ.
હમ તો ભાઈ છે કે અહીં કરતો બકાલો ને એવું છે ને ભાઈ ભરવાનું કામકાજ ચાલુ છે. કાબા
બકાલું ભરી લઈ ડોલમાં.
ડોલમાં હામી રહ્યા બધી.
સેપાય નહીં ને બેહવામાં.
હા એ વાત હાચી.
થેલીમાં ભરી કોક માથે બેઠો હોય તો બકાલું બધું દબાય એમ.
હમ હામી રહ્યા.
આમ જ નહીં.
તો ભાઈ છે ને એટલો બકાલો છે. તો હવે છે ને ભાઈ હડફો તાર કરે છે ને અત્યારે આપણે છે ને જવું છે ગામમાં ભાઈ છે ને ગાંઠિયા ને એવું લેવાનું. કહું પા.
હમ ગાંઠિયા લેવો છે ગાંઠિયા
હમ
બતાવો બીજું.
બરફી બરફી લાવવાની કે
બરફી હોય તો નથી દેવાની
છે? તો ભાઈ છે ને હવે બરફી હોય તો બરફી લેતા આવીશું, નકર છે ને ગાંઠિયા ને હેવલી લઈ આવીએ.
બનાવે થોડું.
હવે અત્યારે આપણે છે ને વી ગયા ગામમાં ગામમાં કેમ કે ગાંઠિયા હેવલી ને એવું લેવા ગયેલા હતા ને અત્યારે છે ને આવી જશે અમારા આય કાંઈ
હા હા, હવે તમે બે તો કપામાં તો આવવું જ પડે ને ભાઈ, તો મળવા આવવું પડે.
ભળાવા આવ્યા. હા એ વાત હાચી કોની પછી.
તો પછી તમે એમને કેદી ભેગા થાવ?
હા એ વાત હાચી.
ચાર મહિના રહીને આવો.
ચાર મહિના.
હા, કારણ કે ફોન કરો, ફોન વડે સાંભળી તો મોઢે થોડો જોઈએ.
હા એ વાત હાચી. હવે તો વિડીયો કોલ કરીશું. હાલો ને.
હા, તો કરજો વિડીયો કોલ. એ નવરા હોય તો મોઢું વિડીયો કોલમાં વાત થાય ને.
હા નવરા હોય તો કોની એ વાત હાચી.
તો હા, તો એટલે આડા બધાને મળી આવીએ, એ હાટુ આવ્યા.
હા હા તો પછી ને અમારે સોનલ માસી આવેલા છે જો.
આવું તો પડે ને ભાઈ, તમારે કપામાં ન આવું તો ન આવવું પડે.
હા
એ તો કેદી ભેગા છે શું ખબર.
હા એ વાત સાચી.
તો પછી વિડીયો તો જોઈ પણ તો આમ ભેગા ન થાય ને
હમ અમારે ગૌરવભાઈ ને ભળો, અમારે ગૌરવભાઈ છે ને હાર્દિકભાઈ છે ને હવાર હવારમાં છે ને લઈ આવે કા ભાઈ.
એટલા માટે છે. હા જવો. હમ
હા હવે કોણ લેવા તા?
હવે હું લેવા
કેમ કે હાર્દિકભાઈ ને ઉપર તો દવા ને કપામાં કા ભાઈ લેતો તો ભાઈ ક્યાં.
હા લેતો જવાય ને એને.
હા અહીં શું કામ કરે કોની?
એને કઈ કઈ કામ ન કરે, લેતો જવાનો હોય.
હા હા કપા વીણ્યા રાખવાનો.
કપા વીણ્યા રાખવાનો. હા, પૈસા ભેગા કરવા લીધા એને.
હા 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 આ પૈસા હું પે કરે હું વાપરે.
એ તો
એ તો વાપરવા તો જોવે, એ તો જોવે જ.
હા, વાપરવા દો એટલા તો લઈ જવો પડે, નકર તો ભલે ઘેરે રહી.
હે હા હા, એ વાત હશે.
તો પછી
તો ભાઈ છે ને અત્યારે આવી જશે અમારા સોનલ માસી, અમારા અહીંની વળાવ આવેલા છે ને અહીં છે ને હંધે છે ને તારી કરી નાખી છે. હવે તો ગાહડિયું બાંધી દીધું. આમાં છે ને ગોદડા છે, આમાં ગાડલા ને એવું છે ને બાજરો અને પછી જો ઠામડા ને એવું હંધું છે ને ભાઈ પેકિંગ ચાલુ છે ને. હવે છે ને ભાઈ ટૂંક સમયમાં છે ને આગળ આપણું સાધન આવી જવાનું છે. તો ફેમિલી અત્યારે છે ને અમારા બાલુ આવીને સોનલ માસી હંધે છે ને વીએ જશે ને ઘરે, કેમ કે એને છે ને બોર્ડ જવાનું હતું એટલે. ને આગળ છે અમારે ગૌરવભાઈ તો રમે છે. કાં ગૌરવભાઈ, સારું છે ને તમારે? જો એ પગ થી કે તમે લાઈક કરજો એમ પગ આમ કર્યા. તો આપણે છે ને અત્યારે જમી લેવું કહો પા થોડું થોડું.
જમીન લેવા તો ને ભાઈ.
હમ આમ જો તારે જમવું કે ભાઈ તો બે ઓલો ભીંડી કી શાક હે, ભીંડી કી.
સાય લે.
તો અહીં છે ને ભાઈ ભીંડાનું શાક છે, રોટલા છે.
દાળ લે લેવાની.
તો ભાઈ છે ને દાળ કરેલ છે ગઢા મહિને અડદની. તો ભાઈ કે દાળ લઈ આવો. તો આપણે છે ને ભીંડાનું શાક છે. ક્યાં સુનીતા બેન?
હા, હવે ખાઈ લઈ પછી હા સુધી વાત નહીં.
હા હા, સુધી વાત નહીં, હોટલ આડી આવે જ છે.
હોટલોમાં ખાઈ કઈ આ થોડું ખાઈ.
એ વાત હાચી કાબા.
હોટલોમાં ખાવાને ખાઈ લે તો ખાવું છે.
હા, કેમ પણ હોટલમાં ખાવાનું નહીં. તો અત્યારે છે ને આપણે છે ને હવાનું છે ને જમી લઈએ થોડું. તારે કપામાં આવું? કપામાં આવું કિશાન? હે નહીં આવું કપામાં? કેમ બોલે રમત આવવાની હે? હા, તો કપામાં આવવું પડશે તારે. જવાની તાર? હે તાર રૂપા કાંઈ ગયા? બાજરી વાટવા ગયા? તો કપા જોવા ગયા? હા, તો તમારે કપામાં જવાનું છે હે? બોલેલો લીન અમારે આવું તારે? આવું તારે અમારે? હે હા ભાઈ, હા ઓ ભાઈ, પેલું પેપર છે આજ. હં ફોન બોન કરી દો તો હવે. હા, તો ભાઈ છે ને આપણું છે ને વાહન આવી ગયું છે હવે. હવે છે ને ભાઈ તો આપણે છે ને હંધુ લબાસો છે ને હવે ભરી લેવાનું છે. અમારે પરિણ કાકા છે ને ભાઈ બોલેરો લઈને આવી જશે. બોલેરો આપણે છે ને ફૂઈ છે કે એના છોકરાનો છે. તો અત્યારે છે ને ભાઈ ભરી લઈએ લબાસો. પહેલાં તો છે ને હજી આમ તો ઠામડા ને એવું ભરવાનું બાકી છે. ગોદડા ને એવું થઈને તાર થઈ ગયેલ છે ગોદડાની. તો હવે છે ને ઠામડા ભરવાનું બાકી છે. ઠામડા ભરી દઈ પછી પહેલાં છે ને આમાં ટીના કાકાને ભરી લઈ, પછી આપણે ભરી લઈ, પછી આપણે જવાનું છે નાનજીદાને બોલે આમાં હરીશ કાકાને વિપુલ કાકાને બોલે જવાનું છે. હવે ફેમિલી અત્યારે છે ને અમારે જયરાજભાઈ છે ને એની બર્થડે ની ચોકલેટ વેચશે એવા. આમ જો કા ભાઈ, એ શું છે તારો હેપી બર્થડે? હા નહીં ઠાઈ ગયું એમ કે આ હમું તો પણ હેપી બર્થડે વિશ કરવાના કે તારે? તો ભાઈ છે ને હંધે છે ને હેપી બર્થડે વિશ કરી નાખજો. જયરાજભાઈને કોમેન્ટ કરી નાખજો હંધાઈ ભાઈ હેપી બર્થડે કા. હા, તો જયરાજભાઈ કીધું ભાઈ કોમેન્ટ કરી નાખજો, એટલે જયરાજભાઈ છે ને હેપી બર્થડે કોમેન્ટ કરી જ નાખજો. કા રાજુમાં વળાવા આવ્યા કે?
હા હા, કપામાં એટલે આવવું પડે.
હા હા એ વાત સાચી.
અલા કોથળી નાખી દે.
હમ પણ મામી ન લેવા.
નહીં, તે ફોન કર્યો તો હું ડાયરેક્ટ વી આવ્યો.
હા
વાળ કપાઈ ગયા નાલી.
એવું હે.
હમ.
તો ભાઈ છે ને અમારા પરવીન કાકા છે ને હવે ભાઈ હવે ભાઈ કેવો ભરવાનું છે આપણે?
ખોટા ખોટા ક્યુ ના બોલે ને બેટ જોર વાટ જોર આવે.
હા
અહીંયા હું આ ગરમીના ટીપા પડ્યા.
અમારે ગરમી થઈ ગઈ ભાઈ.
હાલો હાલો ભરો, હાલો ફટાફટ ભાઈ, હાલો.
તો પછી ને હવે છે ને ફટાફટ ભલે ગરમી ભાઈ બહુ થઈ ગઈ છે તારે, આમણે ગરમી થાય.
ઉતાવળ ભરવાની હાલે પાછી, હાલે ભરવાની ટાઈમે બપોર.
હે બીજી ભરવાની પાછી. હા એ વાત સાચી. તો પછી ને ફટાફટ ભલીને આપણે છે ને બર્થડે ચોકલેટ ખાઈ નાખીએ.
તમે તો આ બપોરે ભરો.
હે પરિણામ?
આવ્યા ભાઈ ભણાવવા.
હા ભળાવા આવ્યા.
હા. હમ.
હં ભાગવું
ભાઈ ઉપડો જ તે કા? હા.
એટલે એટલી બંને ઉતાવળ થઈ ગઈ તમારા.
હા.
અમારે તો આવો, અમારે ઉતાવળ ને તોય
અમારે આવવાના તમારે, તમને ખબર નહીં?
આવો ને.
તો.
તો ભાઈ હડફો આવી ગયો છે હવે ટીનાકાનો. આપણે છે ને હડફો મેં કીધું તો અત્યારે છે ને ભાઈ હવે છે ને ફટાફટ છે ને પેલા લબાસો ભરી લઈએ. તો ફેમિલી લઈ ગયા આપણે છે ને ટોટલિંગ છે ને ભાઈ સામાન ભરી લીધો છે. અત્યારે આપણે તો નાનજી તને છે ને હું બાંધો હે કેન્યા? હા તો પેક થઈ ગયો હવે આપણે. તો ભાઈ છે કે હવે આપણે છે ને આખો બોલર છે ભાઈ પેક કરી નાખ્યો છે. હવે છે ને આપણે ડાયરેક્ટ છે ને નીકળી જવાનું છે. જવાનું છે કે ના? આમ જો કેટલો લબાસો છે તમે જોવો ખાલી આમ ભળો. હજુ છે ને પેકો પેક કરી નાખ્યો, પેકો પેક અંદર. તો છે ને આપણે નીકળી જઈએ. મારા બાની છે ને સડકે છે તો આયલી છે ને ભાઈ બહુ અંદર આવવું પડે એટલે છે ને કાંટા ને એવું હતું એટલે ન આવ્યા. તો ના બેઠા છે હવે, તો ના ડાયરેક્ટ છે ને નીકળી જવાનું છે. એમાં લઈ ગયા આપણે ફાઇનલ છે ને ટુકડી ભરી ગઈ છે. અમે છે ને હવે સડી રહી છે. હા કા વિપુલ ભાગશું ને હવે?
હા, પાછો કપાવીનો.
ભાગવું એમ ને?
હા.
હાલો હાર્દિકભાઈ તો સડી હાલો બોલે રહો. તો ફેમિલી અત્યારે આપણે છે ને ભાઈ એક બ્રેક પાડી લીધો, કેમ કે આપણે છે ને બ્રેક લઈ લીધો.
પીવા જાવ તો અંદર જવું ઉપર.
આપણે છે ને હોટેલ છે કે હોટેલ ઉપર ગયા, પણ હોટેલ હવે છે ને પૂછે છે હું શું ખાવાનું છે. કાઢી નાખા
તો હવે કઈ નહીં, સા સેમ કે
સા છે એમ જ કે ખાલી અમારે ઢીંગુ બેન ભળો કા બેન તડકો લાગ્યો તમને?
એમાં એવું ભાઈ શા કેબિનમાં શું વાર લાગે તડક્યો?
કેરેલમાં નો લાગે કોની? તો પછી હોટેલ છે ભાઈ બહુ મોટી, પણ છે ને કઈ ખાવાનું છે નહીં.
લઈ લઈ.
એક લોસા વાળી ચીજ સા છે એમ કે તો હું હોય કોને ખબર. તો હવે જોઈએ, બાકી નકર આઈસ્ક્રીમ ને કોણ ને એવું ખાશું.
હે.
કાઢી નાખા ગુલ્ફી.
હમ ગુલ્ફી ગુલ્ફી.
હા હા
મને તો શરદી થઈ ગઈ, હું તો નહીં ખાય.
ટીનાકન જલ્દી થઈ ગયેલા. તો આપણે છે ને કંઈક ખાઈને છે હું હું ખાઈ જોઈએ. ફેમિલી અહીં છે ને ભાઈ બીજું કઈ છે ને જમવાની થોડો થોડો ભાગ લીધો કા
હા, જમવાનું કઈ નાસ્તો બાસ્તો છે નહીં, સોડા પી લઈ.
હા, પણ
સોડા ને પછી બીજો બબલા ને આપણે છે ને તેની વસ્તુ લીધું. એક આ સવાણું, એક સિંગ ભજીયા ને એક સોડા. બાકી જો મારા ભાઈ ત્યાં સોડા સોડા બીજું કઈ નહીં ને ખાવાનું.
સોડા ન પાતી એટલે શરદી થઈ જાય. એવું ન ખવાય એટલે.
બાકી છે ને અમારે ખાવાનું તો એ છે ને નથી, પાવભાજી ને એવું છે ને નથી ભાઈ. ને કે છે ને પાવભાજી ને એવું ખાવાનું હતું. તો અત્યારે છે ને આટલો નાસ્તો કરી લઈએ આપણે. તો ફેમિલી અત્યારે છે કે આપણે છે ને ઊભી રાખી છે રેલ ફાટક.
આ તારું બાનું બેન કેટલી ડોકા.
સમજો હજી રેલ આવવાની છે, બેન કરી નાખું. આવે છે કે ના રેલ?
હા, રેલ તો આવે છે, આવી તો પણ બસો તો ત્રણ આવી ગયું.
હા તો ભાઈ બસો આવી ગયું છે. રેલ કેવા આવે નક્કી નહીં કા
હા, ઉના ગારિયાધાર આવી ગયું.
હું ના કરે. તો પછી રેલ આવે એટલે છે ને ઘડીક વાર ઊભું રહેવું પડશે અહીંયા.
તમને દેખાડીએ કેવી રીતની રેલ વટી.
ની ધીરે એક બોક્સ પડી રહી. આ બોક્સ પડી રહી, આ બોક્સ.
આઈફોન વાઈફોન બધું
એમ તો કહું, એક બોક્સ આમાં.
હું કે હાર્દિક
એક બોક્સ પડી રહી.
એમ પડી રહી.
પડી રહી તો મેળ આવી જાય. જો આવડો, જો આવડો, જો આવડો.
વાય બાબા ઉપડી આવે તો બેઠો.
બાય બાય કર.
તો ફેમિલી આપણે છે ને સાડા ચાર વાગ્યાના પૂગી ગયા, પણ છે ને આપણે છે ને કામ બહુ હતું, બહુ કામ આવી ગયું, એટલે છે ને ભાઈ આપણે વીડિયો ઉતારવાનો ટાઈમ જ નતો. તો અત્યારે છે ને ભાઈ વાળો કરવાનો ટાઈમ થઈ ગયો. કા વિપુલ કા વાળો કરવાને કે?
હા, વાળું કરવું પડે ભાઈ. હા લે ભાઈ, ખાવા વિના કઈ થોડું મજા આવે.
હા, અમારા રસકા આવી જશે કા રસકા? તમે પણ બહુ મોડું કર્યું હો ભાઈ. હા હા, તો છે ભાઈ એન્કર તો વાળું થઈ ગયેલું છે તાર ને એન્કર તો અમારે છે ને રહેવાનું કંઈક છે ને મસ્ત મસ્ત ઘર કરતા સારું છે અહીં રહેવાનું. કહું પા?
હા ભાઈ, આમ જો કેટલી જગ્યા, ચાર મકાન છે.
હા જો ઠેક ઓલા પણ લગ્ન છે ને મકાન છે મસ્ત. તો પંખો બંખો નથી હો, પંખો થી તો કહું પા?
બધું છે. હા ભાઈ,
આ બાજુ છે ને અમારે ટીણાકાની રે કા ટીણાકા?
પંખો બંખો બધું એમ ગોઠવેલું.
હા, તો ભાઈ છે અત્યારે છે ને વાળો ટાઈમ થઈ ગયો, પેલા છે ને વાળું કરી લઈએ. તો ફેમિલી આપણે છે ને મસ્ત મસ્ત છે સોળાનું ને ગવારનું શાક છે એમ કરો કહો પા?
હા, સોળાનું ગવારનું.
હા, બાકી જો સોળા ગવાર દૂધ વાળો કરવા મળું એમ ને હાર્દિકભાઈ?
હમ દૂધ આવી ગયું એટલે ખાવાનું ચાલુ કરી દઈએ.
હા, દૂધ આવી ગયું પછી ખાવાનું ચાલુ કરો.
એ
હા, અહીં છે ને ભાઈ દૂધ છે, કેમ કે અહીં છે ને ભાઈ ભેહું ને એવું છે વધારે, એટલે આપણે છે ને દૂધ પી લેવાનું બેસે. તો હવે છે ને મસ્ત મસ્ત છે ને વાળો કરી લઈએ આપણે. એમ અત્યારે આપણે છે ને મસ્ત મસ્ત વાળો કરી લીધો આપણે પથારી થઈ ગયા એમ કરતો એ ખાટલામાં ત્રણ જણા આમ વાળો. ઓલા ભાઈ છે ને નવો ફોન જડ્યો, આમ કરતો ભાઈ કઈ છે આમ આમ કઈ તો ખરો ભાઈ, કે જડે વર્ષ કાકા?
ભાઈ બંધો આવી ગયેલા.
એ ભાઈ
લઈ આવ. એલા ભાઈ, જિંદગી બરબાદ થઈ ગઈ ને કે બકરા માથે ચડી જાય તો
કેમ એવું? આમ તો અહીં છે ને ભાઈ થોડાક છે ને બકરા ને એવું છે. બાકી છે ને આ છે ને ત્રણ દી છે, આ છે ને ત્રણ દી માટે છે ને ભાઈ ખેડૂત કે ત્રણ દીમાં તમને છે ને ફૂલ સુવિધા આપી દેવાની છે.
એવું પણ
ત્રણ દી છે ને થોડુંક આ થોડુંક સહન કરવું પડશે ભાઈ. બાકી જો બકરા ને ઘોડી છે મસ્ત મસ્ત.
બકરા માથે ચડી જાય ને શું કરું?
આપણે કાલે ઘોડી લઈને વીધાવું કેમ કરવું?
તો તો હાલ ચાલો.
તો કેમ પણ અહીં છે હો ભાઈ ઘોડી દીધી.
જો
તો
ખબર પડે તો.
બોલે છે ઘોડી જ બોલે.
આજનો બ્લોગ છે ને કંઈક આપણે અહીં સુધી. આશા રાખું તમને બ્લોગ ગમ્યો. જો બ્લોગ ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાસે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા પાછા. Bye bye.